સદવિચાર હોસ્પિટલમાં નાકની સારવાર અર્થે દાખલ થયેલ વ્યક્તિનું મોત નિપજતા પરિવારજનોએ તબીબની બેદરકારીને કારણે મોત થયું હોવાનો આક્ષેપ કર્યો હતો. ભાવનગર ખાતે રહેતા મહેશ અમૃતભાઈ કોળી નાકમાં હાડકું વધતું હોય જેની સારવાર અર્થે સદવિચાર હોસ્પિટલમાં દાખલ થયા હતા. ઓપરેશન બાદ મહેશ અમૃતભાઈ કોળી ભાનમાં નહીં આવતા તબીબોએ તેઓને મૃત જાહેર કર્યા હતા. આ મામલે પરિવારજનોએ ડોક્ટરની બેદરકારીને કારણે મોત થયા હોવાનો આક્ષેપ કર્યો હતો.
ઘટના, મારો ભાણેજ થાય છે ગુજરનાર, એને નાકનો પ્રોબ્લેમ હતો એટલે સદભાવના સદવિચાર છે લીલા સર્કલ, ત્યાં એણે તપાસ કરાવી, બરાબર.
શું નામ?
એ ડૉક્ટરે એવું કીધું કે ઓપરેશન સામાન્ય નોર્મલ છે, તમે એડમિટ થઈ જાઓ. એટલે એ એડમિટ થઈ ગયા. આજે સવારે એનું ઓપરેશનમાં લઈ ગયા 10 વાગે. એટલે પછી ઓપરેશન થઈ ગયા બાદ એ ભાનમાં ના આવ્યા, બરાબર. ડૉક્ટરને અમે અંદર મળવા ગયા હતા, એવું કીધું કે ભાનમાં આવ્યા હતા, અમે જોયું નથી, બરાબર. અને બ્લડ એનું ચાલુ ને ચાલુ છે. અત્યારે પીએમમાં લાવ્યા, 5-6 કલાક થઈ તો બ્લડ બંધ નથી થતું. એની બોડી એવી થઈ ગઈ છે જેટલી હતી નહીં એની કરતાં વિશે, બરાબર. એટલે બેદરકારી છે એવું લાગે છે અમને, ભૂલ થઈ હોય એ લોકોની.
આ બાબતની પોલીસને જાણ કરી તમે?
હા, પોલીસ એ લોકોએ જ બોલાવ્યા હતા, પોલીસ પીએમ માટેનું અમે કીધું એટલે.
પોલીસ ફરિયાદ કરવાના? મરનારનું શું નામ છે?